નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સ્પેશિયલ રિપોર્ટમાં. વર્ષ 2024, તો 2024નું વર્ષ એવું કહેવાય છે કે ચૂંટણીનું વર્ષ છે અને દુનિયાની જે વસ્તી છે એમાંની અડધી વસ્તી આ ચૂંટણીના પર્વમાં જોડાશે, કારણ કે 70થી વધુ દેશોમાં ચૂંટણી યોજાવાની છે અને ભારતમાં પણ હવે નવી સરકાર, અને નવી સરકાર હોય તો હવે સવાલ એ થાય કે જો આટલા દેશોમાં ચૂંટણી યોજાવાની હોય તો આવનારા દિવસોમાં જે વૈશ્વિક સમીકરણો છે કયા પ્રકારના બદલાશે. અને બીજું, અલગ અલગ દેશો સાથે ભૂતકાળમાં ભારતના સંબંધો જે પણ રહ્યા છે, પણ હવે ચૂંટણીના વર્ષમાં કોઈ પ્રેસિડેન્ટ બદલાય છે અથવા કોઈ આખી સત્તા બદલાય છે તો ભારતની નવી સરકારની સ્ટ્રેટેજી કયા પ્રકારની રહેશે અને જીઓપોલિટિક્સમાં ભારતની નવી સરકાર કઈ સ્ટ્રેટેજી અપનાવીને પોતાના સંબંધો મેન્ટેન રાખશે. સવાલ એ છે કે ભારતની નવી સરકાર સામે અલગ અલગ દેશો સાથે જે જીઓપોલિટિક્સ છે એમાં કયા પડકારો રહેશે. સૌપ્રથમ વાત કરીએ ચીન અને રશિયાની, તો ચીન અને રશિયાના પ્રમુખ પદે પ્રેસિડેન્ટ હવે રિપીટ થયા છે અને જો વિચારધારાની રીતે જોઈએ તો રશિયન પ્રમુખ એટલે કે વ્લાદિમીર પુતિન અને ચીનના પ્રમુખ શી જિનપિંગનો આમ જોઈએ ને તો બરાબર મેળ બેસે છે, બંનેની એક કેમેસ્ટ્રી છે. પુતિન એક યા બીજી રીતે જુઓ તો છેક 1999થી રશિયામાં છે અને જિનપિંગની વાત કરીએ તો 2008થી જિનપિંગ પણ એમ કહેવાય છે કે ચીનમાં પ્રમુખ બન્યા, ચાવીરૂપ ભૂમિકા ભજવી રહ્યા છે અને 2013માં પ્રમુખ બન્યા બાદ રશિયા સાથેના જે સંબંધો છે એ વધારે મજબૂત થયા. અને તમે આમ જુઓ તો બંનેની જે કામ કરવાની રીત છે રશિયા અને ચીનની એક સરખી છે. વિરોધીઓને કેવી રીતે ઉગતા ડામવા, એક હથ્થું સત્તા ભોગવવાના બંને હિમાયતી છે, અતિ મહત્વાકાંક્ષી છે. અને એને જ લઈને તમે જુઓ કે લશ્કરને હથિયારો માટે જે બજેટ છે બહુ જ ખુલ્લા દિલે બજેટ આ બંને દેશો ફાળવે છે અને એનું કારણ એ છે કે દુનિયામાં સૌથી શક્તિશાળી બની જવાની ભૂખ ચીન અને રશિયામાં જોવા મળે છે. તમે જુઓ કે આ બંને દેશો એકબીજાના સ્પેશિયલ રિલેશનની કેટેગરીમાં હવે મૂકી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે ચીન અને રશિયાના જે સંબંધો છે એ નવી સરકાર માટે, ભારત માટે કેટલા જોખમી સાબિત થશે અને નવી સરકારની વ્યૂહરચના ચીન અને રશિયા માટે કયા પ્રકારની રહેશે તેની પર પણ નજર રહેશે.
હવે ચીન અને રશિયાને નવા પ્રેસિડેન્ટ મળી ગયા છે. વિચારધારાની રીતે રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન અને ચીનના પ્રમુખ શી જિનપિંગનો બરાબર મેળ બેસે છે. બંનેની કામ કરવાની પદ્ધતિ સરખી, વિરોધીઓને ઉગતા ડામવામાં બંને એક સરખા, એક હથ્થું સત્તા ભોગવવાના હિમાયતી, અતિ મહત્વકાંક્ષી, લશ્કર અને હથિયારો માટે અમર્યાદ બજેટ ફાળવીને દુનિયામાં સૌથી શક્તિશાળી બની જવાની ભૂખ બંનેમાં સરખી છે અને પાડોશી દેશોને દાબમાં રાખીને વિસ્તારવાદી એજન્ડા ચલાવવામાં બંને એક સમાન ખંધા. આ બંનેની અંગત વિચારધારાનો પડઘો રશિયા ચીનના રાજદ્વારી સંબંધો પર પણ પડતો જઈ રહ્યો છે. પુતિન તો એક યા બીજી રીતે છેક 1999થી રશિયામાં છે, તો જિનપિંગ પણ 2008થી ચીનમાં ચાવીરૂપ ભૂમિકામાં છે. 2013માં જિનપિંગ ચીનના પ્રમુખ બન્યા બાદ રશિયા સાથેના સંબંધો વધારે મજબૂત થયા. આમ તો રશિયાના વિઘટન પછી 1991થી બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપાર, રાજદ્વારી સંબંધો અને લશ્કરી સહયોગ વધ્યો હતો, પરંતુ છેલ્લા દોઢ દશકાથી બંને દેશો ખૂબ જ નજીક આવ્યા છે અને બંને દેશોએ એકબીજાને સ્પેશિયલ રિલેશનની કેટેગરીમાં પણ મૂક્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ચીન અને રશિયાના સંબંધો ભારત માટે કેટલા જોખમી સાબિત થઈ શકે.
વૈશ્વિક પરિપ્રેક્ષ્યની જો વાત કરીએ, જીઓપોલિટિક્સની વાત કરીએ, ભૂ રાજનીતિક સંબંધોની જો વાત કરીએ, તો ભવિષ્યના ગર્ભમાં શું છુપાયેલું છે એ સમજવું આપણે માટે બહુ અગત્યનું છે. મોટી વાત સાથે સાથે એ પણ છે કે અત્યારે આ ટૂંક સમયમાં એક કે બે દેશોની અંદર અત્યારે જે ભારતના નજદીકી દેશો છે, ભારતની નજીક આવેલા દેશો છે, ચીન અને રશિયા, આ બંને દેશોની અંદર રાષ્ટ્રપ્રમુખને ચૂંટવાની પ્રક્રિયા હમણાં જ પૂરી થઈ છે. ચીનની અંદર શી જિનપિંગ ફરીવાર એમના સર્વોચ્ચ નેતા પદે બિરાજી ચૂક્યા છે. બીજી તરફ પુતિને ફરીવાર પોતાનો કાર્યકાળ લંબાવવામાં સફળ રહ્યા છે. કોઈ વિરોધને દબાવવામાં આ બંને એક રીતે કહી શકાય કે સરમુખત્યારો છે અને વિરોધને દબાવવામાં સફળ રહ્યા છે. કઈ રીતે પુતિનના વિરોધી નવલનીની ડેથ થઈ આપણે બધા જાણીએ છીએ. બીજી તરફ ભારતના બે મિત્ર દેશો જેને આપણે માનીએ છીએ, ઇંગ્લેન્ડ અને અમેરિકા, આ બંને દેશોમાં પણ ચૂંટણી થવા જઈ રહી છે. ઇંગ્લેન્ડમાં સડનલી તેના પ્રધાનમંત્રી ઋષિ સુનકે ચૂંટણીની જાહેરાત કરી છે અને I think 4 જુલાઈએ ઇંગ્લેન્ડમાં ચૂંટણી છે. બીજી તરફ અમેરિકાની અંદર જો બાઇડનની સતત ઘટતી જતી લોકપ્રિયતા વચ્ચે આગલી ચૂંટણીમાં ટ્રમ્પને ફરીવાર ટ્રમ્પ આવશે ફિર એક બાર ટ્રમ્પ સરકારની શક્યતા સેવાઈ રહી છે. પણ છતાંય અમેરિકા બહુ મોટી ડેમોક્રેસી છે, ભારતની જેમ જ બહુ વર્ષો જૂની ડેમોક્રેસી છે, 200-250 વર્ષ જૂની ડેમોક્રેસી છે, લોકશાહી છે. એટલે અમેરિકાની ચૂંટણી કે પછી હોય કે ઇંગ્લેન્ડની ચૂંટણી, એ કોઈ ચાઇના કે રશિયાની ચૂંટણી નથી કે જેનું પરિણામ પહેલેથી પ્રેડિક્ટ થઈ શકે. એટલે આ બધા દેશોની ચૂંટણીની પ્રક્રિયાની સાથે સાથે આપણે જાણીએ છીએ કે આ બધા દેશો ક્યાંક ને ક્યાંક અલગ અલગ બેટલ ફિલ્ડમાં અત્યારે જે યુદ્ધો બહુ ચાલી રહ્યા છે તેમાં એકબીજાની સામે જોવા મળે છે. ડાયરેક્ટલી એકબીજા સાથે યુદ્ધમાં યુદ્ધરત નથી થયા, પરંતુ જો બહુ રિસેન્ટલી અત્યારે જે કોન્ફ્લિક્ટ ચાલી રહી છે ઇઝરાયલ અને હમાસની વચ્ચે, તેમાં એક તરફ ઇઝરાયલની તરફે બહુ સ્ટ્રોંગલી અમેરિકા ઊભું રહ્યું છે. ઇઝરાયલ અત્યારે જે તાજેતરમાં હમણાં રાફાના એક રાહત કેમ્પ પર હુમલો કર્યો અને જે રીતના સામાન્ય આમ નાગરિકો મર્યા છે તેને લીધે ઇઝરાયલ પર ની ઘણી ટીકા થઈ રહી છે. ઇઝરાયલ એકલું પડી ગયું છે. યુએન, યુનાઇટેડ નેશન્સ પણ આજે ઇઝરાયલની વિરુદ્ધમાં સતત સ્ટેટમેન્ટ આપી રહ્યું છે અને ઇઝરાયલના આજે હ્યુમેનિટેરિયન જે એની માણસાઈની, માણસ જાતની વિરુદ્ધના જે કૃત્યો છે તેનો સતત ને સતત આંતરરાષ્ટ્રીય સ્તરે વિરોધ થઈ રહ્યો છે. એટલે અમેરિકા ઇઝરાયલની તરફે એના ઓલ વેધર ફ્રેન્ડની જેમ સ્ટ્રોંગલી ઊભું છે, જ્યારે હમાસને સપોર્ટ કરવાનો એવું કહી શકાય કે ઈરાન ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ હતું અને ઈરાનને પણ બીજા દેશોની, એના મિત્ર દેશોની ક્યાંક ને ક્યાંક હેલ્પ મળી રહી હતી. હવે વાત કરીએ રશિયાના ઇન્વેઝનની કે રશિયાએ જે યુક્રેનની અંદર ઇન્વેઝન કર્યું ત્યાર પછી રશિયા પર સેન્કશન્સ વેસ્ટર્ન કન્ટ્રીઝે નાખ્યા, યુરોપે નાખ્યા અને તેમાં સૌથી મોખરે અને મુખર જો રહ્યું હોય તો અમેરિકા છે. કોલ્ડ વોરના ટાઈમથી અમેરિકા અને રશિયા વચ્ચેની દુશ્મની જાણીતી છે. એટલે રશિયા જ્યારે એકલું અટેલું એને પાડવાની કોશિશ થઈ અને આટલા લાંબા સમયથી, વર્ષથી વધુ સમય થઈ ગયો આ રશિયા યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે, તો રશિયાની સાથે ભારત અડીખમ ઊભું રહ્યું. ભારતે રશિયા પરના કોઈ પણ સેન્કશનને ગણકાર્યા નથી અને રશિયાએ પણ એક મિત્ર દેશની જેમ ભારતને ક્રૂડ ઓઇલનો સપ્લાય અવિરત આપતું રહ્યું છે. રશિયાને એકલું પાડવાની કોશિશ જ્યારે વેસ્ટર્ન કન્ટ્રીઝ તરફથી થઈ, અમેરિકા તરફથી થઈ, ત્યારે રશિયાની તરફે એના એક સ્ટ્રોંગ મિત્ર તરીકે ચાઇના ઊભું રહ્યું અને ચાઇનીઝ ઇકોનોમી કે જે પ્રોડક્શન પર નિર્ભર હતી એ રશિયાની કરતાં ઘણી સ્ટ્રોંગ બની ચૂકી છે અત્યારે. એટલે આવું સ્ટ્રોંગ ચાઇના જ્યારે રશિયાને પોતાની બગલમાં લીધું છે અને ક્યાંક ને ક્યાંક ભારત માટે એવી ભીતિ સેવાઈ રહી છે કે જો ભારત રશિયાથી દૂર થતું જશે આવનારા સમયમાં તો રશિયા પણ આજ સુધી રશિયાએ ભારત અને ચીનના સંબંધોના કંઈ ઇસ્યુ હોય કે પછી ભારત અને ચીન જે અત્યારે લદ્દાખમાં એકબીજા સાથે લોગર હેડ્સ પર છે, એકબીજાની વિરુદ્ધ ઊભા છે બે સૈન્યો, ત્યારે પણ રશિયાએ ચાઇના તરફી કોઈ સ્ટેટમેન્ટ આપ્યું નથી. ભારત અને પાકિસ્તાનના જે ઇસ્યુઝ ચાલે છે લાઇન ઓફ કંટ્રોલ પર કે પછી આતંકવાદના ઇસ્યુ હોય, તેમાં પણ રશિયા ભારતની પડખે રહ્યું છે, આપણે જોયું છે. હવે ચાઇના પાકિસ્તાન જ્યારે એક ટ્રાન્ઝિશન પીરિયડમાંથી પસાર થયા છે, પાકિસ્તાનમાં આપણે જોયું કે કઈ રીતે એમના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને જેલમાં ધકેલી દેવામાં આવ્યા, ચૂંટણી રિગ્ડ હોવાનો આક્ષેપ થયો, આ લાસ્ટ યર આ બધું બન્યું છે. એટલે આ બધી પોલિટિકલ ટર્મોઇલ અને જીઓપોલિટિકલ ટર્મોઇલ જેને કહી શકાય કે ભૂ રાજનીતિક જે પરિસ્થિતિમાં જે સતત ને સતત નિરંતરતા નથી જળવાઈ રહી અને બીજી તરફ યુદ્ધો થઈ રહ્યા છે, આ પરિસ્થિતિમાં ભારત માટે ભવિષ્ય કેવું રહેશે, ભારતની મિત્રતા જે દેશો સાથે રહેલી છે કે ભારતની જે દેશો સાથે દુશ્મનાવટ ક્યાંક ને ક્યાંક પનપી છે, પછી પાકિસ્તાન હોય કે ચીન હોય, તો એમાં આગળ શું જોવા મળશે એ આપણે વિચારવું રહ્યું.
તો મિત્રો, આ તો થઈ રશિયા અને ચીનની વાત, પણ એની સાથે કેનેડા સાથેના ભારતના સંબંધોની પણ વાત કરવી પડશે, કારણ કે નવી સરકાર આવશે એટલે એની સાથે પણ બેલેન્સ કરવું પડશે. અને નવી સરકાર કેવી રીતે બેલેન્સ કરે છે? ખાલિસ્તાનને કેનેડા પ્રોત્સાહન આપે છે અને જે પ્રોત્સાહન ખાલિસ્તાનને મળી રહ્યું છે તમામ પરિબળોને કેનેડાના વડાપ્રધાન એટલે કે ટ્રુડો પોતાના ખોળે બેસાડેલા છે. કેનેડા આમ જોઈએ તો ખરેખર તો ભારતીય વિદ્યાર્થીઓ અને નાગરિકોના ઉપકાર તળે છે એમ કહીએ તો પણ ખોટું નથી, કારણ કે તમે જુઓ, ગયા વર્ષે ટ્રુડોએ પોતે જાહેરમાં જે નિજ્જર હત્યાકાંડ થયો એમાં ભારતની સંડોવણીના આક્ષેપ કર્યા. હવે આક્ષેપ કર્યા ને બિલકુલ પાયા વિહોણા હતા. ભારતની ડિમાન્ડ હતી કે તેની સરકાર આ આરોપોના સમર્થનમાં પુરાવા આપે, પણ ટ્રુડો સરકાર કોઈ પણ પુરાવા આપવામાં સફળ રહી નથી. ભારત વારંવાર પુનરોચ્ચાર કરી રહ્યું છે કે અભિવ્યક્તિની સ્વતંત્રતાના નામે અલગતાવાદી અને ઉગ્રવાદીના વલણોને કેનેડા ક્યાંક પ્રોત્સાહન આપી રહ્યું છે. આ પ્રોત્સાહન ક્યાંક બંને દેશો માટે, બંને દેશોના સંબંધો માટે જોખમી છે અને કેનેડા માટે તો ખાસ જોખમી છે. બીજું કે આ પ્રકારની જે વોટ બેંકની રાજનીતિ કેનેડા કરી રહ્યું છે અને લાંબા ગાળે આ દરેક માટે, ખાસ કરીને કેનેડા માટે આ બાબત કેટલી નુકસાનકારક સાબિત થશે તે તો જોવું રહ્યું. 18 જૂન 2023ની સાંજે સરે શહેરમાં ગુરુદ્વારામાંથી બહાર નીકળતી વખતે નિજ્જરને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ગયા વર્ષે 18 સપ્ટેમ્બરે વડાપ્રધાન ટ્રુડોએ ભારત સરકાર પર નિજ્જરની હત્યામાં સામેલ હોવાનો આરોપ પણ મૂક્યો હતો, જેને ભારતે ફગાવી દીધા હતા.
આ મામલે કાર્યવાહી કરતા કેનેડાની ટ્રુડો સરકારે એક વરિષ્ઠ ભારતીય રાજદ્વારીને દેશમાંથી હાંકી કાઢ્યા. ત્યારબાદ બંને દેશો વચ્ચે વિવાદ વધતો ગયો. જો કે બાદમાં ટ્રુડોએ ઘણી વખત ભારત સાથે સંબંધો જાળવી રાખવાની વાત કરી હતી. કેનેડાના આરોપ બાદ ભારતે ત્યાંના લોકો માટે વિઝા સેવાઓ સ્થગિત કરી દીધી હતી. 41 કેનેડિયન ડિપ્લોમેટ્સને પણ હાંકી કાઢ્યા હતા. જોકે બાદમાં રાજદ્વારી સ્તરે વાટાઘાટો થઈ હતી અને થોડા મહિનાઓ બાદ વિઝા સેવાઓ ફરી શરૂ કરવામાં આવી હતી. આ બંને દેશોના સંબંધોને લઈને ભારતીય સ્ટુડન્ટ્સને પણ કેનેડામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને કેનેડા જતા વિદ્યાર્થીઓ પણ હવે ત્યાં અભ્યાસ માટે જતા 100 વાર વિચાર કરે છે.
4 જૂન પછી આવનારી નવી સરકાર એ વિદેશ નીતિ સંદર્ભે શું કરે છે, કઈ પ્રકારનો દ્રષ્ટિકોણ રાખે છે, પાછળની જે નીતિઓ ચાલતી હતી, પાછળના જે પડકાર હતા એની અંદર કયા પ્રકારનું વલણ દાખવે છે એ જોવાનું મહત્ત્વનું રહેશે. એમાંય વિશેષ કરી અને કેનેડાની આપણે વાત કરીએ તો ભારત અને કેનેડા વચ્ચે છેલ્લા કેટલાક સમયથી જે તણાવગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાંય ખાસ કરીને ત્યાંના જે પ્રાઇમ મિનિસ્ટર છે ટ્રુડો, એમણે એમના ઇન્ટરનલ પોલિટિક્સના લાભ માટે કેટલાક એવા વિષયોને છેડી અને ભારતની સામે સ્ટેટમેન્ટ કરવાનું, ભારત વિરોધી વલણ અપનાવવાનું શરૂ કર્યું છે. અને એના કારણે એક એવી સ્થિતિ ઊભી થઈ છે કે કેનેડા અને ભારત આ બંનેની વચ્ચેનો જે સુમેળભર્યો સંબંધ હતો, આપણે એવું કહી શકીએ કે કેનેડામાં એક ગુજરાત અને એક પંજાબ વસે છે, ત્યાં આગળ સ્ટુડન્ટ્સ વિઝાને લઈને, સ્ટુડન્ટ્સ પોલિસીને લઈને પણ કેટલાક એવા નિર્ણયો કર્યા છે જેની વિપરીત અસરો ભારતથી ત્યાં આગળ અભ્યાસ કરવા જનારા સ્ટુડન્ટ્સ ઉપર પડે, ત્યાં જે સ્થાયી થયેલા નાગરિકો ભારતીય છે એના ઉપર પડે. એટલે અહીંયા પણ નવી સરકાર આવવાની છે અને કેનેડામાં નવી સરકાર આવવાની છે. બંને જગ્યાએ સરકારોનું પુનરાવર્તન થાય છે, તો શું પોલિસી રહેશે બંને સરકારોની આ તણાવને ઓછું કરવા માટે અને સુમેળભર્યા સંબંધ કરવા માટે? અને બંને જગ્યાએ સરકારો બદલાય છે તો નવી આવનારી સરકારો એ રાજદ્વારી સંબંધો કેવી રીતે વિકસાવે છે એ જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે.
મિત્રો, મેં પહેલાં જ કહ્યું કે વર્ષ 2024 એટલે ચૂંટણીનું વર્ષ. 70થી વધારે દેશોમાં ચૂંટણી યોજાવાની છે અને જાણકારો તો એવું પણ કહી રહ્યા છે કે આ વર્ષે 78 દેશોમાં 83 જેટલી ચૂંટણી થશે અને જેમાં દેશની જે નવી સરકારો છે એ રચાવાની છે, નવા પ્રેસિડેન્ટ આવશે. હવે તેમાં પુનરાવર્તન કે પરિવર્તન, ક્યાંક અવિસ્મરણીય પરિણામો પણ જોવા મળે તો નવાઈ નહીં. પરંતુ આ વર્ષે ભારતમાં જે ચૂંટણી અને નવી સરકારની વાત કરીએ તો અમેરિકા અને બ્રિટન જેવી મોટી લોકશાહીમાં ચૂંટણીઓ યોજાવાની છે. બીજી તરફ તમે જુઓ તો રશિયા, યુક્રેન, બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા દેશો છે, ત્યાં પણ ચૂંટણી થવાની છે. અને થોડા સમય પહેલાં જ એક આંતરરાષ્ટ્રીય મેગેઝિન છે એમાં એવું જણાવવામાં આવ્યું કે 2024નું વર્ષ વૈશ્વિક દ્રષ્ટિએ જોઈએ તો ક્યાંક લાંબા ગાળાની અસરો ઊભી કરનારું એક ઐતિહાસિક વર્ષ સાબિત થશે અને આ ચૂંટણીઓને તેના પરિણામો પણ એટલા જ મહત્વના છે. આ ઉપરાંત ચૂંટણીઓ અંગે વિશ્વમાં જે સ્થિતિ બદલાઈ રહી છે અથવા તો આવનારા દિવસોમાં બદલાશે એ પણ ક્યાંક અસરકારક સાબિત થશે. આ વર્ષે દુનિયાના 70થી વધારે દેશોમાં ચૂંટણી યોજાવાની છે. જાણકારોના મતે આ વર્ષે 78 દેશોમાં 83 જેટલી ચૂંટણીઓ થશે, જેમાં દેશની નવી સરકારો રચાશે, જેમાં પુનરાવર્તન અને ક્યાંક પરિવર્તનના અવિસ્મરણીય પરિણામો પણ જોવા મળી શકે છે. આ વર્ષે ભારતમાં ચૂંટણી યોજાઈ ગઈ અને હવે અમેરિકા અને બ્રિટન જેવી મોટી લોકશાહીમાં ચૂંટણી યોજાવાની છે. તો બીજી તરફ રશિયા, યુક્રેન, બાંગ્લાદેશ, પાકિસ્તાન આવા દેશોમાં પણ ચૂંટણી યોજાવાની છે. વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો દુનિયાની સૌથી વધુ વસ્તી ધરાવતા ભારતમાં મતદાનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ, તો બીજી તરફ માત્ર 11,396ની વસ્તી ધરાવતા નાનકડા દેશ એવા તુવાલુમાં પણ નવી કેન્દ્ર સરકાર રચાશે. થોડા સમય પહેલા જ એક આંતરરાષ્ટ્રીય મેગેઝિનમાં જણાવવામાં આવ્યું હતું કે 2024નું વર્ષ વૈશ્વિક દ્રષ્ટિએ લાંબા ગાળાની અસરો ઊભી કરનારું વર્ષ સાબિત થવાનું છે. જીઓપોલિટિકલ સ્થિતિઓ, વૈશ્વિક અર્થવ્યવસ્થા, જળવાયુ પરિવર્તન, યુદ્ધ, વેપાર, શાંતિ અને વિકાસ, આતંકવાદ જેવી તમામ સમસ્યાઓના દૂરોગામી પરિણામો જોવા મળે તો નવાઈ નહીં અને તે માટે આ ચૂંટણીઓ અને તેના પરિણામો એટલા જ મહત્વના છે. આ ઉપરાંત આ ચૂંટણીઓ અંગે વિશ્વમાં જે સ્થિતિ બદલાઈ રહી છે તે પણ ભારત માટે અને ભારતની નવી સરકાર માટે પણ અસરકારક સાબિત થવાની છે.
કહેવાતી લોકશાહી એવા દેશોમાં પણ, જેમ કે પાકિસ્તાન, બાંગ્લાદેશ, બીજી કેટલીય જગ્યાએ ચૂંટણીઓ થઈ છે. ભારતમાં ચૂંટણી થાય છે, રશિયામાં ચૂંટણી થઈ, અમેરિકામાં પણ આ વર્ષે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન થશે. તો સંજોગો વસાત એવું બન્યું છે કે આ આખું 2024 એ ચૂંટણીનું વર્ષ છે અને આ ચૂંટણીના વર્ષમાં સૌથી મોટી રિઝાઉન્ડિંગ મેજોરિટી 87%, 87% મેજોરિટી સાથે જે પોતે યુક્રેન સાથેની અથડામણમાં જીતીને બહાર આવે છે પોતાની રેકોર્ડ બ્રેક પાંચમી ટર્મમાં, એ પુતિન સાથે, રશિયા સાથે ભારતની આવનારી સરકારના સંબંધો ખૂબ જ મહત્ત્વના રહેવાના છે. ડિફેન્સમાં ભારત અને રશિયાનું બહુ જ સારું અને મજબૂત ગઠજોડ રહ્યું છે, પણ યુક્રેન સાથેના યુદ્ધના કારણે રશિયા આખા વેસ્ટર્ન વર્લ્ડ, પાશ્ચાત્ય દેશોનો એક જે વિરોધ છે એનો સામનો કરી રહ્યો છે. સેન્કશન્સ છે, એની પાસેથી કોઈ તેનું ઓઇલ ખરીદતું નથી અને એના કારણે તેની ઇકોનોમી તકલીફમાં છે. આ કામ ભારત કરી રહ્યું છે અને આ કામ ભારત યુએસ ડોલર નહીં, પોતાની કરન્સીમાં, પોતાને અને રશિયાને જે અનુકૂળ આવે એ ટર્મ્સ અને એ કરન્સીમાં કરે છે. રશિયાના ખૂબ સારા સંબંધ ચીન સાથે પણ છે. તરત જ ઇલેક્શન પછી પુતિન ચાઇનામાં જાય, જિનપિંગને મળે. ભારત અને ચીનના ખરાબ સંબંધો વચ્ચે પણ આ દેશો, ભારત અને રશિયા, અને આ બાબતમાં કહીએ તો ચાઇના પણ એ પ્રકારની પરિપક્વતા અને મેચ્યોરિટી રાખી ચૂક્યા છે કે એનાથી ભારત અને રશિયાના સંબંધને કોઈ અસર ના થાય. દેશની આ નવી સરકારે જે છેલ્લા ઘણા દશકાઓથી રશિયા સાથે સામરિક બાબતોમાં, ડિફેન્સની બાબતોમાં સારું અન્ડરસ્ટેન્ડિંગ, એમઓયુઝ અને મોસ્ટ ફેવર્ડ નેશન જેવી સંબંધો અને એવી જે નીતિ રાખી છે તે નીતિ ચાલુ રાખવી પડે. અત્યારે રશિયા જ્યારે આખા વેસ્ટર્ન વર્લ્ડનો સામનો કરી રહ્યું છે ત્યારે ભારત એના ઉપર સેન્કશન્સ ના લગાવે, તેની પાસેથી ઓઇલ ખરીદે, ભારત પોતાની શરતે ઓઇલ ખરીદે અને ભારતનો માલ પણ ત્યાં બરાબર સપ્લાય થતો રહે અને દૂતાવાસથી દૂતાવાસ અને પીપલ ટુ પીપલ સંબંધ પણ રશિયામાં ચાલુ રહે, તે આ નવી સરકાર પાસેથી અપેક્ષિત છે.
તો મિત્રો, નવી સરકારના સંબંધોની વાત કરીએ તો પછી એ સંબંધ અમેરિકા સાથે હોય, રશિયા સાથે હોય, ચાઇના સાથે હોય કે પછી કેનેડા સાથે હોય, બાંગ્લાદેશ, પાકિસ્તાન સાથે હોય. પણ આ તમામની સાથે જો વાત કરીએ કેનેડાની, તો 18 જૂન 2023ની સાંજે ગુરુદ્વારામાંથી બહાર નીકળતી વખતે નિજ્જરની ગોળી મારીને હત્યા કરવામાં આવી અને ગયા વર્ષે 18 સપ્ટેમ્બરે વડાપ્રધાન ટ્રુડોએ ભારત પર એક આરોપ મૂક્યો કે નિજ્જરની હત્યામાં ભારત સામેલ છે. જોકે નો ડાઉટ ભારતે આરોપોને ફગાવી દીધા અને આ મામલે કાર્યવાહી કરતા કેનેડાની ટ્રુડો સરકારે એક વરિષ્ઠ ભારતીય રાજદ્વારીને એના દેશમાંથી હાંકી કાઢ્યા.
અને તમે જો કે આ પછી બંને દેશોમાં વિવાદ વધતો ગયો, એક અંતર બન્યું. બાદમાં નો ડાઉટ ટ્રુડોએ ઘણી વખત ભારત સાથે સંબંધો જાળવી રાખવાની વાત કરી, પરંતુ હવે નવી સરકાર સાથે કેનેડાના જે રાજદ્વારી સંબંધો છે એ કેવા રહેશે તેની પર પણ આ 2024નું વર્ષ ખૂબ જ યાદગાર રહેશે. ખાલિસ્તાનને પ્રોત્સાહન આપનારા તમામ પરિબળોને કેનેડાના વડાપ્રધાને પોતાના ખોળે બેસાડેલા છે. હવે તો ખાલિસ્તાનવાદીઓની સંપૂર્ણ સુરક્ષા અને ભવિષ્યમાં એ ચળવળને આગળ વધારવા માટેનું માર્ગદર્શન પણ પૂરું પાડવાના હોય એ રીતે હવે જાહેર સમારંભોમાં એના વડાપ્રધાન પ્રસ્તુત થવા લાગ્યા છે. કેનેડા ખરેખર તો ભારતીય વિદ્યાર્થીઓ અને નાગરિકોના ઉપકાર તળે છે તેમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી. આ સમગ્ર મામલે ટ્રુડોનું વર્તન રાજદ્વારી ધોરણે બિલકુલ બંધ બેસતું નથી. જો કે બંને દેશો વચ્ચેના સંબંધો એવા તબક્કે પહોંચી ગયા છે જ્યાં તેમની વચ્ચે વિશ્વાસ, પરસ્પર સહયોગ અને વાતચીતનો ક્યાંક અભાવ દેખાય છે, તો તે કારણ વગર નથી. ગયા વર્ષે ટ્રુડોએ પોતે જાહેરમાં નિઝરની હત્યાકાંડમાં ભારતની સંડોવણીના પાયા વિહોણા આક્ષેપ કર્યા હતા. ભારતની ડિમાન્ડ છતાં તેની સરકાર આજ સુધી આ આરોપના સમર્થનમાં કોઈ જ પુરાવા આપી શકી નથી. ભારત વારંવાર પુનરોચ્ચાર કરી રહ્યું છે કે અભિવ્યક્તિની સ્વતંત્રતાના નામે અલગતાવાદી અને ઉગ્રવાદી વલણોને પ્રોત્સાહન આપવું એ માત્ર બંને દેશો વચ્ચેના સંબંધો માટે જ નહીં, પરંતુ કેનેડા માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. કેનેડામાં આ તત્વોને જે પ્રકારની ખુલ્લી જગ્યા આપવામાં આવી છે તે વોટ બેંકની રાજનીતિ જ કહી શકાય, પરંતુ લાંબા ગાળે આ દરેક માટે નુકસાનકારક સાબિત થશે. અને હવે ભારતની નવી સરકાર પણ કેનેડા સાથેના સંબંધોને લઈને કયા પ્રકારનું વલણ અપનાવશે તેની પર વિશ્વની નજર રહેશે.
સૌથી મોટો જે પડકાર છે એ રાજદ્વારી સંબંધોમાં એ તમારા દેશના સાર્વભૌમત્વને, તમારા દેશના સ્વાભિમાનને અને તમારા દેશની આંતરિક બાબતોને ની રક્ષા કરતાની સાથે સાથે આનો ડિપ્લોમેટિક સ્તર ઉપર એનું પરિણામ મેળવવું પડે. અને જ્યારે આપણે કેનેડાની વાત કરીએ ત્યારે કેનેડા અને ભારતની વચ્ચે જે થઈ રહ્યું છે એમાં અમેરિકાનો જે અભિગમ છે એની પણ આપણે વાત કરવી પડે, કારણ કે આખું વિશ્વ જાણે છે કે કેનેડા અને અમેરિકા એક નેબર કન્ટ્રીની જેમ કામ કરતા હોય છે અને એટલા જ માટે કેનેડાથી ઊભો થયેલો એક વિષય જે આપણા દેશ માટે એક પ્રાદેશિક આતંકવાદની સાથે સંકળાયેલો છે, એક ખાલિસ્તાની મુવમેન્ટ સાથે સંકળાયેલો છે, એટલે આપણે એની અંદર કોઈ સમાધાનકારી વલણ ના દાખવી શકીએ. એની સાથે સાથે એની અંદર કોઈની આંતરિક દખલગીરી થાય એ પણ ના સાખી શકીએ. પણ અમેરિકાએ પણ કેનેડાને સપોર્ટ કરતા હોય એ પ્રકારનું વલણ દાખવ્યું છે અને એટલે કેનેડા સાથે આપણે જે વ્યવહાર કરી રહ્યા છે એની આડઅસરો જે છે અમેરિકા સાથેના સંબંધમાં પણ પડવાની છે. બીજી મહત્વપૂર્ણ વાત એ છે કે ભારત એ વિશ્વનું સૌથી મોટું કન્ઝ્યુમર કન્ટ્રી છે, એટલે આપણી સાથેના રાજદ્વારી સંબંધો બગાડી અને કોઈને એમનું વેપાર વાણિજ્ય કે એની ઇકોનોમી છે એને નુકસાન થાય એ પરવડે નહીં. એટલે બની શકે કે આ ચૂંટણી પૂરતું હોય ત્યાંની પોલિટિક્સ, કદાચ ચૂંટણી પૂરતી પછી એમાં એમનું પણ નરમ વલણ આની અંદર અખત્યાર થાય. પણ જે સારા સંબંધો હતા, એકદમ જેને કહેવાય કે સ્મૂથ સંબંધો હતા, એની અંદર આ પ્રકારની કડવાશ ઊભી થવી, જ્યારે ચાઇનાનું વલણ આપણને ખબર છે, એની સાથે સાથે આપણા જે પડોશી રાજ્યો છે, પડોશી રાજ્યોમાં ચાઇનાનું જે ઇન્ફ્લુઅન્સ છે એના સાથે પણ આપણે અવગત છીએ, ત્યારે યુરોપિયન કન્ટ્રીની અંદરથી એક નવો તણાવ રાજદ્વારી સંબંધોને લઈને ઊભો થાય તો એ ક્યાંક ને ક્યાંક પરસ્પરની રક્ષા નીતિ, પરસ્પરની આર્થિક નીતિ, આ બધાની ઉપર અસર કરતા થાય. અને એટલા જ માટે જે નવી સરકાર છે એ નવી સરકાર આને કેવી રીતે કુનેહપૂર્વક ઉકેલે છે, કેવી રીતે એનો જે છે એ સુખદ પરિણામ લાવે છે, આપણા જે અંગત હિતો છે એની રક્ષા કરવાની સાથે સાથે આપણું જે સ્વાભિમાન છે, આપણું જે સાર્વભૌમત્વ છે, ત્યાં વસતા ભારતીયો છે એમની સાથે સંકળાયેલી જે આખું અર્થતંત્ર છે એ બધાની જાળવણી કરતા કરતા કેવી રીતે એનો ઉકેલ લાવે છે એ જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે એવું લાગે છે.
તો મિત્રો, ચીન અને રશિયાના પ્રેસિડેન્ટ રિપીટ થયા છે, શી જિનપિંગ અને વ્લાદિમીર પુતિન, સાથે જ જસ્ટિન ટ્રુડો અને અમેરિકાના જો બાઇડન. આમ તો ટ્રમ્પ ઉપર હવે જે આરોપો સાબિત થયા છે એને લઈને ટ્રમ્પ તો ચૂંટણી નહીં લડી શકે, પણ આ બધા જ જો ચૂંટણીમાં પરિવર્તન કે પુનરાવર્તન થાય છે તો નવી સરકારના જીઓ પોલિટિક્સ એટલે કે રાજકીય સંબંધો કેવા રહેશે તે જોવાનું રહ્યું. અને નવી સરકાર આ અલગ અલગ દેશો સાથે, તેના પ્રેસિડેન્ટ સાથે કઈ રીતે આખી વ્યૂહરચના ઘડે છે અને ભારતને હવે ટોપ થ્રીમાં લાવવાની જ્યારે વાત થઈ રહી છે, કોઈ પણ સરકાર ભારતને જ્યારે આગળ લઈ જવાની વાત કરી રહી છે અને આર્થિક દ્રષ્ટિએ ભારત મજબૂત બનવાની વાત કરી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં જો ભારતે મહાસત્તા બનવું હશે તો આ તમામ દેશો સાથે અથવા તો તમામ દેશો સામે એક ચોક્કસ જીઓપોલિટિકલ લેવલે એક ચોક્કસ સ્ટ્રેટેજી સાથે આગળ વધવું પડશે, તો જ ભારત વિશ્વગુરુ આવનારા દિવસોમાં બની રહેશે. તો Special Reportમાં હતી આજની વાત. ફરી મળીશું. નમસ્કાર.